તો પેટા ચૂંટણીમાં ભાજપ ઉમેદવારોને લઈ કોંગ્રેસે પ્રહાર શરૂ કર્યા છે. એવામાં પક્ષપલટો કરનારને ભાજપે ટિકિટ આપી હોવાની વાત કોંગ્રેસ તરફથી થઈ રહી છે. સાબરકાંઠામાં પણ ભાજપના કાર્યકર્તાઓમાં આક્રોશ હોવાની વાત કરી. ભાજપના પાયાના કાર્યકર્તાઓની લાગણી બહાર આવી છે અને ભાજપે પાયાના કાર્યકર્તાઓનું અપમાન કર્યું હોવાની વાત કરી.
જે ટિકિટો અપાઈ રહી છે ભાજપામાં એ બધા પક્ષ પલટોને અપાય છે. ટૂંકા ફાયદા માટે લાંબા વર્ષોથી કામ કરનારાઓની અપમાનની લાગણી એ ઠેર ઠેર જોવા મળી રહી છે અને એ જ વાત સાબરકાંઠામાં પણ મોટા પાયે કાર્યકર્તાઓ અત્યારે દર્શાવી રહ્યા છે. હું આપના માધ્યમથી એ વાત સ્પષ્ટ કહેવા માગું છું કે ભાજપા જે કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીમાં દંડ અને દંડાના જોડે દબાવી દેવાશે, પણ પાયાના નિષ્ઠાવાન કાર્યકરોની સાચી લાગણી જે રીતે ખુલ્લેઆમ બહાર આવી રહી છે એ માત્ર સાબરકાંઠા નહીં, વડોદરા નહીં, વલસાડ, આણંદ, સુરેન્દ્રનગર સહિત અનેક લોકસભા ક્ષેત્રમાં જોવા મળે.